હેલો મિત્રો, આપનું સ્વાગત છે પાછું એકવાર ફરી વિડીયો પર. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ હરીભાના કેરિયર વિશે, કેટલા પૈસા કમાય છે. અને મિત્રો, આપણે હરીભાથી ઓળખીએ છીએ, પરંતુ એમનું નામ અને ગામ શું છે, એમનું સાચું નામ શું છે, તેમજ એમની ફેમિલી મેમ્બર વિશે વાત કરીશું. અને મિત્રો, એ ઘણા બધા ટીમની અંદર આવે છે, તો એમની ટીમના મેમ્બરો વિશે પણ આપણે વાત કરીશું. તો બના રહેજો આપના એન્ડ તક વિડીયો સુધી, જેથી કરીને તમને વિડીયો જોવાની મજા આવી જાય અને આખું તમને ડિટેલમાં સમજણ પડી જાય. તો મિત્રો, આપણે ઓળખીએ છીએ હરીભા નામ વિશે. મિત્રો, હરીભાનું નામ દશરથસિંહ દરબાર છે. અને મિત્રો, આપણે ઓળખીએ છીએ હરીભા વિશે. તો મિત્રો, આગળની વાત કરીએ, એમનું ગામ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં એમનો જન્મ થયેલો છે. અને મિત્રો, વાત કરીએ એમની ફેમિલી વિશે, તો એમના એક ભાઈ છે અને એમના પિતાનું નામ કપૂરસિંહ દરબાર છે અને એમની માતાનું નામ ભીમાબા દરબાર છે. અને મિત્રો, એમની આવક ઇન્કમની વાત કરીએ તો મિત્રો, એમની ચેનલ યુટ્યુબમાં આવેલ છે, જે ચેનલનું નામ છે એસબી હિન્દુસ્તાની, જેની મિત્રો સબસ્ક્રાઈબ છે 27 લાખ કરતાં પણ વધારે. જેમની મિત્રો યુટ્યુબની અંદાજિત આવક છે 50-60 લાખ કરતાં પણ વધારે. અને મિત્રો, એક્સ્ટ્રા ઇન્કમની તમને વાત કરીએ તો મિત્રો, એ તમે જાણી શકો છો, કેમ કે હરીભાની ચા અને હરીભા પાર્લર્સ એવા મિત્રો ઘણે વગેરે વગેરે મિત્રો ઘણા બધા એમના જે ચાલતા જે પાર્લર્સો છે એ મિત્રો એમના નામે જ ચાલે છે. અને મિત્રો, ખૂબ જ સારા એવા કન્ટેન્ટની સાથે ફેમિલી સાથે જોરદાર મિત્રો વિડીયો પણ બનાવે છે. એટલે મિત્રો, તમે તો જરૂરથી જોયા હશે અને મિત્રો, ના પણ જોયા હોય ને તો ફરીવાર સર્ચ કરીને પણ જરૂરથી જોજો, કેમ કે હરીભા અને ફૂમતાજી એમના મિત્રો જે ટીમ છે એમના પણ જોરદાર બધાના સાથે વિડીયો આવે છે. એટલે મિત્રો, જોરદાર જોવાની પણ ખૂબ જ મજા આવી જાય છે. તો મિત્રો, હરીભાના તમે ફેન છો ને તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. અને એસબી હિન્દુસ્તાની ચેનલ વિશે મિત્રો વાત કરીએ ને તો મિત્રો, ખૂબ જ ધાર્મિકમાં પણ ખૂબ જ જાણીતી છે. અને મિત્રો, હમણાં એક એમનું જે ચાલી રહ્યું છે મિત્રો કે વૃદ્ધાશ્રમ માટે જે જમીન લીધી છે કરોડોની, મિત્રો એમની અંદર ખર્ચ કરી અને મિત્રો એ લોકો માટે સેવાનું કામ કરી રહ્યા છે. તો મિત્રો, આપણને ખબર છે કે લાખો કરોડો રૂપિયા એમને ઇન્કમ આવે છે, પરંતુ એથી મિત્રો મોટી વાત તો એ છે કે લોકોની મદદ કરે છે, લોકોની સેવા કરે છે. અને મિત્રો, આવા બધી ઇન્કમ આવતી હોય તો એમની જરૂરી પણ છે બધા મિત્રોને કે જે ઇન્કમ આવે છે એમાં લોકોની સેવા કરે છે, ખૂબ જ એમને સારું કહેવાય, અભિનંદન. અને મિત્રો, ઘણા બધા એવા ક્રિએટરો છે જે મિત્રો સારી એવી લોકોને મદદ કરે છે, તો એમ બધાનો પણ આભાર માનીએ. પરંતુ મિત્રો, આમને બી એક ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે, વૃદ્ધાશ્રમ મિત્રો જે બનાવી રહ્યા છે, લાખો કરોડોની જમીન લઈ અને મિત્રો લોકોને સેવા આપી રહ્યા છે. તો મિત્રો, આ હતું હરીભા વિશે કેરિયર અને નાનકડું ઇન્ટરવ્યૂ. તો મિત્રો, તમે હવે કયા કલાકારના વિશે જાણવા માંગો છો એ મિત્રો જરૂરથી કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી thank you, જય માતાજી.